અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગે માલપુરમાં ભંગારની દુકાનમાંથી સરકારી પાઠ્યપુસ્તકનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં શિક્ષણ વિભાગની તપાસમાં ભંગારના વેપારીને ત્યાંથી 5,000 સરકારી પાઠ્યપુસ્તકનો જથ્થો મળી આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે.
ત્યાં ધોરણ 1થી માંડીને 8મા ધોરણ સુધીના લગભગ 5-1 હજાર જેવા પુસ્તકો હતા. એમાં મોટાભાગના પુસ્તકો છે જૂના અભ્યાસક્રમના બદલાઈ ગયેલા પુસ્તકો છે. અમુક પુસ્તકો છે જે હાલ ચાલુ અભ્યાસક્રમ હોય એના છે, પરંતુ મોટાભાગના પુસ્તકોની સ્થિતિ જોતાં એવું લાગે છે કે અગાઉના વર્ષોની અંદર જે તે જગ્યાએ આપેલા હશે, આ વર્ષે આપેલા હોય એવા પુસ્તકોમાં કોઈ લાગતા નથી. અને આ બાબતે અમે તમામ પુસ્તકો એ દુકાનમાંથી બધા લઈ અને હાલ પૂરતા અમે અમારા કબજામાં લઈ લીધેલા છે અને આ બાબતનો સઘળો અહેવાલ તૈયાર કરી અને નિયામક શ્રી પાઠ્યપુસ્તક મંડળને મોકલી આપ્યો છે.